મિત્રો, આ છે ઇન્ડિયાની leading polycarbonate sheet manufacturing company Spectralite Polyplast Private Limited. મિત્રો, આપના રૂફિંગ પ્રોફાઇલના ડ્રોઈંગ પ્રમાણે અહીંયા એક પોઈન્ટ બે એમએમ થી લઈ અને ત્રણ એમએમની થિકનેસમાં પોલીકાર્બોનેટ શીટ બનાવવામાં આવે છે. આ હાઈ ઇમ્પેક્ટ રેઝિસ્ટન્સ હોય છે, એટલે કે ઓલમોસ્ટ અનબ્રેકેબલ હોય છે અને લાઇટ ટ્રાન્સમિશન પણ બેસ્ટ થાય છે, એટલે કે અંજવાળું વધારે અને ટેન્શન ઓછું. મિત્રો, આ યુવી કોટેડ આવે છે, એટલે કે સૂરજના હાનિકારક જે કિરણો આવે છે એનાથી આ ફૂલ પ્રોટેક્શન પ્રોવાઈડ કરે છે. મિત્રો, આ લાઇટ વેઇટ હોય છે, એટલે કે વજનમાં હળવી હોય છે, તો આસાનીથી તમે આને હેન્ડલિંગ અને ઇન્સ્ટોલેશન કરી શકો છો. મિત્રો, આને તમે તમારા અલગ અલગ પ્રોજેક્ટમાં યુઝ કરી શકો છો, એટલે કે આર્કિટેક્ચરલ રૂફિંગ હોય, ઇન્ડસ્ટ્રીયલ સ્કાયલાઇટ હોય, ગ્રીન હાઉસીસ હોય અથવા સિક્યુરિટી ફોર્સિસ માટે ટ્રાન્સપરન્ટ પ્રોટેક્ટિવ શિલ્ડ્સ હોય. સાથે સાથે મિત્રો, તમે આને એરપોર્ટ અને પોર્ટના ઓપરેશનલ એરિયામાં પણ યુઝ કરી શકો છો. મિત્રો, સ્પેક્ટ્રાલાઇટ કંપની પોલીકાર્બોનેટ શીટને સ્ટ્રીપ્સ અને પ્રોફાઇલ ફોર્મમાં પણ બનાવીને આપે છે. સ્પેક્ટ્રાલાઇટ શીટ રોશની અને મજબૂતીનું પરફેક્ટ કોમ્બિનેશન છે.